મિત્રો, Divines tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ, જેને આપણે ઈશ્વર, ભગવાન કે પરમાત્મા કહીએ છીએ, તે કોઈ પર પોતાની અસીમ કૃપા વરસાવવાની હોય તો સૌથી પહેલા શું થાય છે? આપણા મનમાં એક સીધીસાદી છબી બની છે. કૃપાનો અર્થ એટલે સુખ, સમૃદ્ધિ, સફળતા. કૃપાનો અર્થ એટલે આપણા બધા દુઃખો મટી જશે, આપણી દરેક પ્રાર્થના સાંભળવામાં આવશે અને આપણું જીવન ફૂલોની સેજ બની જશે. આપણે આ જ તો માગીએ છીએ, નહીં? પરંતુ શું થાય જો હું તમને કહું કે આ સંપૂર્ણ સત્ય નથી? શું થાય જો હું કહું કે ઈશ્વરની કૃપાનો પહેલો સંકેત તે નથી જે તમે વિચારો છો? શું થાય જો તેમની કૃપાનો પહેલો સ્પર્શ એક મીઠી થપથપી નહીં, પરંતુ એક ઝકઝોરી દેનારો ધક્કો હોય? આજે આપણે તે રહસ્ય પરથી પડદો ઉઠાવીશું જે સદીઓથી આપણા ધર્મગ્રંથોમાં છુપાયેલું છે. એક એવું સત્ય જેને જાણીને તમારા પગ નીચેની જમીન ખસી શકે. એક એવું જ્ઞાન જે કદાચ તમને થોડા સમય માટે પીડા આપે, તમને એકલું અનુભવ કરાવે, પરંતુ અંતે તમને તે પરમ સત્યના દર્શન કરાવશે જેની શોધ દરેક આત્મા કરી રહી છે. આજે આપણે જાણીશું કે ભગવાન જેના પર સાચે જ કૃપા કરે છે તેની સાથે સૌથી પહેલા શું કરે છે. આ યાત્રાના અંત સુધી મારી સાથે રહેજો, કારણ કે આ યાત્રા તમારા જીવનને જોવાનો નજરિયો હંમેશ માટે બદલી શકે છે. કલ્પના કરો એક કુંભારની, તેની સામે માટીનો એક અનગઢ ઢગલો પડેલો છે. તે તે માટીમાં એક સુંદર ઘડાની છબી જુએ છે. હવે તે શું કરશે? શું તે તે માટીને સહેલાવશે? તેના પર ફૂલ ચઢાવશે? ના, તે સૌથી પહેલા તે માટીને ઉપાડશે, તેને પથ્થર પર પટકશે, તેને પોતાના પગથી કચડશે, તેમાં પાણી નાખીને તેને ગૂંથશે. તે તેને ત્યાં સુધી મસળશે જ્યાં સુધી તે માટીનું દરેક કણ પોતાનું જૂનું સ્વરૂપ ભૂલી ન જાય. માટી માટે આ પ્રક્રિયા કેટલી પીડાદાયક હશે! તેને લાગશે કે તેનું અસ્તિત્વ મિટાવવામાં આવી રહ્યું છે. તેને લાગશે કે આ કોઈ કૃપા નહીં, પરંતુ એક ક્રૂર અત્યાચાર છે. અને પછી જ્યારે માટી સંપૂર્ણ રીતે તૈયાર થઈ જાય, ત્યારે કુંભાર તેને પોતાના ફરતા ચાક પર મૂકે છે, તેને એક આકાર આપવાનું શરૂ કરે છે, તેને બહારથી થપથપાવે છે અને અંદરથી સહારો આપે છે, અને અંતે તે તેને અગ્નિની ધગધગતી ભઠ્ઠીમાં નાખે છે. વિચારો, તે માટી પર શું વીતતું હશે? પહેલા કચડાયું, પછી મસળાયું અને હવે અગ્નિમાં તપાવવામાં આવી રહ્યું છે. તેને તો એવું જ લાગશે કે તેનો અંત નિશ્ચિત છે. પરંતુ શું અંત છે?
ના, આ એક રૂપાંતરણ છે. આ એક સાધારણ માટીમાંથી એક સુંદર, ઉપયોગી અને મૂલ્યવાન ઘડો બનવાની પ્રક્રિયા છે. અગ્નિમાં તપીને જ તે ઘડો મજબૂત બને છે, અમર બને છે. બરાબર આ જ પ્રક્રિયા પરમાત્મા તેમની સાથે અપનાવે છે જેમને તેઓ પોતાની સૌથી નજીક લાવવા માગે છે, જેમના પર તેઓ પોતાની પરમ કૃપા વરસાવવા માગે છે. જ્યારે ભગવાનની કૃપા તમારા પર થવાની હોય તો સૌથી પહેલા તેઓ તમારા જીવનમાંથી તે વસ્તુઓ હીનવવાનું શરૂ કરે છે જેનો તમને અભિમાન છે. એ વસ્તુઓ જે તમને લાગે છે કે તમારી છે, તમારું ધન, તમારું પદ, તમારું સન્માન, તમારા સંબંધો, તમારી બુદ્ધિ, તમારી સુંદરતા, એક એક કરીને એ બધું જ તમારાથી દૂર થવા લાગે છે જેના પર તમે ટકેલા હતા. શા માટે? કારણ કે જ્યાં સુધી તમારા હાથ જૂના ખોટા રમકડાઓથી ભરેલા રહેશે ત્યાં સુધી તમે તે પરમ સત્યના હીરાને કેવી રીતે પકડશો? જ્યાં સુધી તમારો ઘડો કચરાથી ભરેલો રહેશે ત્યાં સુધી તેમાં અમૃત કેવી રીતે ભરાશે? આ જીવનનો સૌથી મુશ્કેલ અને પીડાદાયક તબક્કો હોય છે. તમને લાગે છે કે ભગવાન તમારાથી રૂઠી ગયા છે, તમને લાગે છે કે તમારી પૂજાપાઠ, તમારી ભક્તિ બધું વ્યર્થ થઈ ગયું. તમે ચીસો પાડો છો, રડો છો, ફરિયાદ કરો છો. તમે પૂછો છો, હે પ્રભુ, મેં એવું શું કર્યું કે મારે આ બધું સહન કરવું પડી રહ્યું છે? હું તો હંમેશા તમારી શરણમાં રહ્યો. અને તે સમયે તમને ચારે બાજુથી ફક્ત મૌન સંભળાય છે, કોઈ જવાબ નથી આવતો. આ તે સમય હોય છે જ્યારે દુનિયા તમારી સામે જોઈને હસે છે. લોકો કહે છે, મોટો ભક્ત બનતો હતો, જુઓ, ભગવાને જ તેને ત્યજી દીધો. તમારા પોતાના, જેમને તમે વિચારતા હતા કે દરેક સંજોગોમાં તમારો સાથ આપશે, તે પણ ધીમે ધીમે કિનારો કરી લે છે. તમે નિર્દય એકલા રહી જાઓ છો. આ એકલતા, આ શૂન્ય, આ જ ભગવાનની કૃપાનો પહેલો સ્પર્શ છે. આ તે દિવ્ય એકલતા છે જ્યાં તમને પહેલી વાર પોતાની અંદર ઝાંકવાનો અવસર મળે છે. જ્યારે બહારના બધા સહારા તૂટી જાય છે, ત્યારે પહેલી વાર આત્મા પોતાના અસલી સહારા એટલે પરમાત્માને શોધવા માટે પટાય છે. જ્યારે દુનિયાનો દરેક શોર શાંત થઈ જાય છે, ત્યારે પહેલી વાર તમને તમારી અંદરનો અવાજ સંભળાય છે. આ તે તબક્કો છે જેને વૈરાગ્યની શરૂઆત કહેવાય છે. વૈરાગ્યનો અર્થ દુનિયાથી ભાગવું નથી. વૈરાગ્યનો અર્થ એટલે દુનિયામાં રહીને પણ એ જાણી લેવું કે અહીં કંઈ જ સ્થાયી નથી, કંઈ જ તમારું નથી. આ સમજણ કે તમે ફક્ત એક યાત્રી છો અને આ દુનિયા એક સરાય છે. જ્યારે ભગવાન તમારી બાહ્ય સંપત્તિ હીનવે છે, તો તેઓ તમને આંતરિક સંપત્તિ આપવાની તૈયારી કરી રહ્યા હોય છે. જ્યારે તેઓ તમારાથી સાંસારિક માનસન્માન હીનવે છે, તો તેઓ તમને આત્મસન્માનમાં પ્રતિષ્ઠિત કરવા માગે છે. જ્યારે તેઓ તમારા માનવીય સંબંધો તોડે છે, તો તેઓ તમારી સાથે પોતાનો દિવ્ય સંબંધ જોડવા માગે છે. પરંતુ આપણે આ સમજી શકતા નથી. આપણે તે માટીની જેમ વિલાપ કરીએ છીએ જેને કચડવામાં આવી રહી છે. આપણે તે સોનાની જેમ ચીસો પાડીએ છીએ જેને અગ્નિમાં તપાવવામાં આવી રહ્યું છે. આપણને લાગે છે કે આપણો નાશ થઈ રહ્યો છે, જ્યારે વાસ્તવમાં આપણું નિર્માણ થઈ રહ્યું હોય છે. આ પહેલી અને સૌથી મોટી પરીક્ષા છે. પરીક્ષા એ વાતની કે શું તમે ત્યારે પણ ઈશ્વર પર ભરોસો રાખો છો જ્યારે તેઓ તમારી દરેક મનચાહી વસ્તુ તમારાથી છીનવી રહ્યા હોય? શું તમે ત્યારે પણ તેમના પ્રેમ પર વિશ્વાસ કરો છો જ્યારે તેમનું વ્યવહાર તમને સૌથી ક્રૂર લાગતું હોય? રાજા હરિશ્ચંદ્રને યાદ કરો, સત્યના માર્ગે ચાલનાર દાનવીર રાજા. જ્યારે વિધાતાએ તેમની પરીક્ષા લેવી હતી તો શું કર્યું? તેમનું રાજપાટ છીનવી લીધું, પરિવાર વિખેરાઈ ગયો, પત્નીને વેચવી પડી, પુત્રનું મૃત્યુ થયું અને પોતે એક ચાંડાલની પાસે સ્મશાનમાં કામ કરવું પડ્યું. વિચારો, તે વ્યક્તિની મનની સ્થિતિ, ક્યાં ચક્રવર્તી સમ્રાટ અને ક્યાં સ્મશાનનો સેવક. તેમને એક પળ માટે પણ લાગ્યું હશે કે ઈશ્વર છે પણ કે નહીં? તેમની બધી ભક્તિ, બધું સત્ય, બધો ધર્મ ક્યાં ગયો? પરંતુ તેઓ ટકી રહ્યા. તેમણે પોતાનું સત્ય ન છોડ્યું, પોતાનો ધર્મ ન છોડ્યો અને જ્યારે તેઓ દરેક પરીક્ષામાં ખરા ઉતર્યા, ત્યારે ઈશ્વરે તેમને તે પાછું આપ્યું જે તેમણે ગુમાવ્યું હતું અને સાથે તે અમર કીર્તિ પણ આપી જે આજ સુધી ગવાય છે. આ વાર્તા આપણને શું શીખવે છે? એટલે કે કૃપાનો માર્ગ ફૂલોથી નહીં, કાંટાઓથી પસાર થાય છે. કૃપાનો અર્થ એ નથી કે પરિસ્થિતિઓ તમારી અનુકૂળ થઈ જાય. કૃપાનો અર્થ એટલે કે તમે દરેક પરિસ્થિતિમાં સ્થિર અને શાંત રહેવાનું શીખી જાઓ. જ્યારે તમારું બધું છીનવાઈ જાય, જ્યારે તમે સંપૂર્ણપણે તૂટી જાઓ, ત્યારે તમારી અંદરથી એક વસ્તુનો જન્મ થાય છે, અહંકારનો નાશ. અહંકાર એટલે હું, મેં આ કર્યું, મારું આ છે, મને આ જોઈએ. આ જ અહંકાર તે દિવાલ છે જે આત્મા અને પરમાત્મા વચ્ચે ઊભી છે. જ્યાં સુધી આ હું જીવે છે, ત્યાં સુધી તે પ્રકટ થઈ શકતા નથી. ઈશ્વર જ્યારે કૃપા કરે છે, તો સૌથી પહેલા આજ હું પર પ્રહાર કરે છે. તેઓ તમને એવી પરિસ્થિતિઓમાં મૂકે છે જ્યાં તમારો હું ચૂરચૂર થઈ જાય છે, જ્યારે તમારી બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દે છે, જ્યારે તમારી તાકાત જવાબ આપી દે છે, જ્યારે તમારી યોજનાઓ ધરીની ધરી રહી જાય છે, ત્યારે તમને પહેલી વાર અનુભવ થાય છે કે હું કંઈ નથી, કરનાર કોઈ બીજું છે. આ અનુભવ થવું કે હું કરતો નથી, આજ તો ભક્તિની પરાકાષ્ઠા છે, આજ તો સમર્પણ છે.
અને જ્યારે આ સમર્પણ ઘટે છે, જ્યારે તમે સંપૂર્ણપણે હાથ ઊંચા કરી દો અને કહો, હે પ્રભુ, હવે હું કંઈ નથી જાણતો, મારું કંઈ નથી, હું પણ તમારો છું અને મારું બધું પણ તમારું છે, હવે તમે જ સંભાળો, જેવું રાખશો એવું રહીશ. બસ તે જ ક્ષણે, તે જ પળે ચમત્કાર થાય છે. તે જ ક્ષણે તે મૌન જે તમને ખાઈ રહ્યું હતું તે તમારી સાથે વાત કરવા લાગે છે. તે એકલતા જે તમને ડરાવી રહી હતી તે તે પરમ સત્તાની હાજરીથી ભરાઈ જાય છે. તે દુઃખ જે તમને તોડી રહ્યું હતું તે આનંદમાં બદલાવા લાગે છે. આ તે બિંદુ છે જ્યાં કુંભાર કચડવાનું અને મસળવાનું બંધ કરે છે. હવે તે તે તૈયાર માટીને પોતાના ચાક પર મૂકે છે. હવે નિર્માણનું અસલી કામ શરૂ થાય છે. ભગવાન હવે તમારા જીવનને પોતાના હાથોથી નવો આકાર આપવા લાગે છે. પરંતુ અહીં પણ એક રહસ્ય છે. તેઓ તમને તે આકાર નહીં આપે જે તમે માગ્યો હતો. તેઓ તમને તે આકાર આપશે જે તમારા માટે સર્વોત્તમ છે, જે તમારી આત્માના વિકાસ માટે જરૂરી છે. શક્ય છે કે તમે એક આલિશાન મહેલ માગ્યો હોય અને તેઓ તમને એક શાંત કુટિયું આપે. શા માટે? કારણ કે તેઓ જાણે છે કે મહેલમાં તમારો અહંકાર ફરી જાગી જશે, પરંતુ કુટિયામાં તમે હંમેશા તેમની સાથે જોડાયેલા રહેશો. શક્ય છે કે તમે દુનિયા પર રાજ કરવાની શક્તિ માગી હોય અને તેઓ તમને લોકોના હૃદયમાં પ્રેમ જગાડવાની ક્ષમતા આપે. શા માટે? કારણ કે તેઓ જાણે છે કે દુનિયાનું રાજ તો અસ્થાયી છે, પરંતુ હૃદયો પર પ્રેમનું રાજ અમર છે. આ તે તબક્કો છે જ્યારે તમારી પ્રાર્થનાઓ બદલાઈ જાય છે. હવે તમે તેમની પાસે કંઈ માગતા નથી. હવે તમે ફક્ત તેમને આભાર માનો છો, દરેક તે વસ્તુ માટે જે તેમણે આપી અને દરેક તે વસ્તુ માટે પણ જે તેમણે છીનવી લીધી, કારણ કે હવે તમે સમજી જાઓ છો કે તેમનો હિનવવો પણ તેમના આપવાનો જ એક ભાગ હતો. તેમનો પ્રહાર પણ તેમના પ્રેમનું જ એક સ્વરૂપ હતું. આ અવસ્થામાં પહોંચીને ભક્તને એક દિવ્ય દૃષ્ટિ પ્રાપ્ત થાય છે. તેને દરેક ઘટના પાછળ, દરેક વ્યક્તિ પાછળ તેની જ લીલા દેખાવા લાગે છે. તેને સમજાઈ જાય છે કે જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે, જે થયું તે સારું થયું અને જે થશે તે પણ સારું જ થશે. તેને પોતાના શત્રુમાં પણ ઈશ્વરનું જ એક સ્વરૂપ દેખાય છે, જે તેને કંઈક શીખવવા આવ્યું છે. તેને પોતાની નિષ્ફળતામાં પણ ઈશ્વરની જ કૃપા દેખાય છે, જે તેને સાચા માર્ગ પર લાવવા માટે ઘટી. આ સમત્વની અવસ્થા છે, જેનું વર્ણન શ્રીમદ ભગવદગીતામાં કરવામાં આવ્યું છે. સુખ, દુઃખ, માન, અપમાન, લાભ, હાનિ બધામાં સમાન ભાવ રાખવો, પરંતુ અવસ્થા સુધી પહોંચવાનો માર્ગ આપણી પહેલી પીડામાંથી જ પસાર થાય છે. તે પીડામાંથી જ્યારે તમારું બધું વિખેરાઈ રહ્યું હોય, તો આગલી વાર જ્યારે તમારા જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવે, જ્યારે લાગે કે બધું ખતમ થઈ રહ્યું છે, જ્યારે લાગે કે ભગવાન તમારી સાંભળી જ નથી રહ્યા, તો એક પળ માટે રોકાઈ જજો. ગભરાવાની કે ફરિયાદ કરવાની જગ્યાએ એક પળ માટે આ વિચાર તમારા મનમાં લાવજો, ક્યાંક આ મારા જીવનનો અંત નથી, પરંતુ એક નવા અધ્યાયની શરૂઆત તો નથી. ક્યાંક આ દુર્ભાગ્ય નથી, પરંતુ સૌભાગ્યનું વ્યક્ત રૂપ તો નથી. ક્યાંક આ ભગવાનની નારાજગી નથી, પરંતુ તેમની કૃપાનો પહેલો કઠોર સ્પર્શ તો નથી. જરા વિચારો, ભગવાનને શું જરૂર છે તમને દુઃખ આપવાની? તેઓ તો આનંદના સાગર છે, તેઓ તમને પીડા કેમ આપશે? તેઓ તમને પીડા નથી આપતા, તેઓ તમારી પીડાને હરે છે. અને ક્યારેક શરીરમાં ઊંડે ધરબાયેલા કાંટાને કાઢવા માટે બીજો કાંટો નાખવો પડે છે. આ બીજો કાંટો ચૂભે તો છે, પરંતુ પહેલા વાળા સ્થાયી દર્દથી મુક્તિ પણ આપે છે. આપણા કર્મ, આપણા સંસ્કાર, આપણી વાસનાઓ, આ બધા તે ઊંડે ધરબાયેલા કાંટા છે જે આપણને જન્મ જન્માંતરથી પીડા આપી રહ્યા છે. ઈશ્વર જ્યારે કૃપા કરે છે તો આ જ કાંટાઓને કાઢવાની પ્રક્રિયા શરૂ કરે છે. અને આ પ્રક્રિયા થોડી પીડાદાયક તો હોય જ. તેઓ તમારો હાથ પકડીને તમને તે અગ્નિની પાસે લઈ જાય છે જેનાથી તમે હંમેશા ડરતા હતા. અગ્નિ એટલે સત્યની અગ્નિ, જ્ઞાનની અગ્નિ. તેઓ તમને તે અગ્નિમાં ધકેલતા નથી, ફક્ત તેની એટલી નજીક લઈ જાય છે કે તમારી બધી અશુદ્ધિઓ, તમારા બધા ભ્રમ બળીને રાખ થઈ જાય. જ્યારે સોનું અગ્નિમાં તપે છે તો મેલ બળી જાય છે અને કુંદન નિખરી આવે છે. ઈશ્વરની કૃપાની પ્રક્રિયા પણ આ જ છે. તેઓ તમારી અંદરનો મેલ એટલે કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારને બાળે છે, જેથી તમારી અંદર છુપાયેલી શુદ્ધ આત્મા, જે સોનાની જેમ મૂલ્યવાન છે, તે પ્રકટ થઈ શકે. તો સવાલ એ નથી કે ભગવાન આપણને દુઃખ કેમ આપે છે. સાચો સવાલ એ છે કે શું આપણે તે દુઃખમાં છુપાયેલા તેમના ઉદ્દેશ્યને, તેમના પ્રેમને જોઈ શકીએ છીએ કે નહીં? શું આપણે તે કુંભારના કચડવામાં તેની બનાવવાની કળાને ઓળખી શકીએ છીએ કે નહીં? જ્યારે જીવનમાં બધું સારું ચાલી રહ્યું હોય ત્યારે તો દરેક વ્યક્તિ ઈશ્વરને આભાર માની શકે છે, ત્યારે તો દરેક કહી શકે છે કે હું ભક્ત છું. અસલી ભક્તિ તો ત્યારે પ્રકટ થાય છે જ્યારે નાવ તોફાનમાં ફસાઈ હોય, જ્યારે ચારે બાજુ અંધારું હોય, અને ત્યારે પણ તમારા હૃદયમાંથી આ અવાજ નીકળે, હે પ્રભુ, મને તમારા પર પૂરો ભરોસો છે, તમે જે પણ કરશો મારા ભલા માટે જ કરશો. આ ભરોસો જ તે દોરી છે જે તમને તે મુશ્કેલ સમયમાં તૂટવા નથી દેતી. આ ભરોસો જ તે નાવ છે જે તમને ભવસાગરમાંથી પાર લઈ જાય છે. અને જ્યારે તમે આ પરીક્ષામાંથી પસાર થઈ જાઓ. જ્યારે તમે દરેક પરિસ્થિતિમાં તેમને આભાર માનવાનું શીખી જાઓ, ત્યારે કૃપાનો બીજો અને અસલી તબક્કો શરૂ થાય છે. ત્યારે તેઓ તમને તે શાંતિ આપે છે જેને દુનિયાની કોઈ દૌલત ખરીદી શકતી નથી. ત્યારે તેઓ તમને તે આનંદ આપે છે જે કોઈ બાહ્ય વસ્તુ પર નિર્ભર નથી. ત્યારે તેઓ તમને તે પ્રેમ આપે છે જે ક્યારે ઓછો થતો નથી, જે ક્યારે બદલાતો નથી. બહારથી જોનારને કદાચ લાગે કે તમારા જીવનમાં કંઈ ખાસ બદલાયું નથી. તમે કદાચ તે જ ઘરમાં રહેતા હો, તે જ કામ કરતા હો, પરંતુ તમારી અંદર બધું બદલાઈ ગયું હોય છે. તમારો દુનિયાને જોવાનો નજરિયો બદલાઈ ગયો હોય છે. તમારી ચેતનાનું સ્તર બદલાઈ ગયું હોય છે. હવે તમારે સુખ મેળવવા માટે ક્યાંય ભાગવું નથી પડતું. તમે જ્યાં હો ત્યાં સુખ હોય છે. હવે તમારે શાંતિ શોધવા માટે પહાડો પર જવું નથી પડતું. તમે ભીડમાં પણ શાંત રહો છો. આજ ઈશ્વરની સાચી કૃપા છે. ભૌતિક સમૃદ્ધિ નહીં, આધ્યાત્મિક સમૃદ્ધિ. સાંસારિક સફળતા નહીં, આત્મિક વિજય. તો અંતે સાર શું છે? ભગવાન જેના પર કૃપા કરે છે તેને સૌથી પહેલા તોડે છે, તેને સંપૂર્ણપણે શૂન્ય કરી દે છે, તેના બધા સહારા છીનવી લે છે, તેને નિર્દય એકલો છોડી દે છે. તેઓ આ એટલા માટે કરે છે જેથી તે વ્યક્તિ પોતાના ખોટા આધારોને છોડીને એકમાત્ર સાચા આધાર એટલે પરમાત્માને પકડી લે, જેથી તે પોતાના અહંકારને ઓગાળીને સમર્પણને અપનાવે, જેથી તે પોતાની નાની નાની ઈચ્છાઓને ત્યજીને તે પરમની ઈચ્છામાં જીવવાનું શીખે. આ એક પીડાદાયક, ભ્રમિત કરનારી અને એકલી યાત્રા હોઈ શકે છે, પરંતુ જે આ યાત્રામાં શ્રદ્ધા અને સબૂરી સાથે ટકી રહે છે તેને અંતે તે મળે છે જેની કલ્પના પણ તેણે નહોતી કરી. તેને સ્વયં પરમાત્મા મળી જાય છે. તો તમારા જીવનના મુશ્કેલ સમયને એક શ્રાપની જેમ ન જુઓ, તેને એક અવસરની જેમ જુઓ. એક મોકો તમારા વિશ્વાસની ઊંડાઈ જાણવાનો, એક મોકો તમારી અંદરની શક્તિને ઓળખવાનો, એક મોકો તે પરમ સત્તાની વધુ નજીક આવવાનો. યાદ રાખો, રાત ભલે ગમે તેટલી ઘેરી હોય, સવાર થાય જ છે. ભઠ્ઠીની અગ્નિ ભલે ગમે તેટલી તેજ હોય, સોનું કુંદન બનીને જ બહાર નીકળે છે. અને ઈશ્વરની પરીક્ષા ભલે ગમે તેટલી મુશ્કેલ લાગે, તેનું અંતિમ પરિણામ હંમેશા કૃપા, આનંદ અને શાંતિ જ હોય છે. આ જ્ઞાન ફક્ત સાંભળવા માટે નથી, આ તમારા જીવનમાં અનુભવવા માટે છે. તમારી આસપાસ જુઓ, ઇતિહાસ વાંચો, સંતો અને ભક્તોના જીવનને જાણો. તમને દરેક જગ્યાએ આ જ સત્ય દેખાશે કે જેને પણ ઈશ્વરે પસંદ કર્યો છે તેને પહેલા અગ્નિપરીક્ષામાંથી પસાર થવું જ પડ્યું છે.
પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આ યાત્રાએ તમારા મનમાં ચાલી રહેલા ઘણા સવાલોને શાંત કર્યા હશે અને તમને એક નવી દ્રષ્ટિ આપી હશે. જો તમને અમારો આ પ્રયાસ ગમ્યો હોય, જો આ જ્ઞાને તમારા હૃદયને સ્પર્શ કર્યું હોય, તો આ વિડીયોને તમારો પ્રેમ આપો, તેને લાઈક કરો અને તમારા પ્રિય મિત્રો સાથે અને પરિવાર સાથે શેર કરો, જેથી આ દિવ્ય જ્ઞાન વધુને વધુ લોકો સુધી પહોંચી શકે અને તેમના જીવનમાં પણ પ્રકાશ લાવે. અને ભવિષ્યમાં પણ આવા જ ઊંડા અને જીવન બદલનારા જ્ઞાન સાથે જોડાવા રહેવા માટે તમારી પોતાની ચેનલ ડિવાઇન્સ ટેલ્સ ગુજરાતીને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. તમારા બધાની અંદર બેઠેલા પરમાત્માને મારો સત સત પ્રણામ.